અંકલેશ્વરના સારંગપુર નજીક આવેલા યોગેશ્વર નગરમાં ભરવાડ સમાજ દ્વારા રામદેવપીર મંદિરમાં ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરના 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ભરવાડ સમાજ દ્વારા સારંગપુર ગામ નજીક આવેલા યોગેશ્વર નગર ખાતે રામદેવપીર મહારાજના મંદિરનું નિર્માણ કરાયું છે. આ મંદિરનો ગત તારીખ 8 એપ્રિલથી 10 એપ્રિલ સુધી 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 8 એપ્રિલના રોજ જળયાત્રા, સ્થાપિત દેવોનું પૂજન તેમજ 9 એપ્રિલના રોજ ગ્રહ શાંતિ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. તેમજ તારીખ 10 એપ્રિલના રોજ સ્થાપિત દેવોનું પૂજન, મહાઅભિષેક, ધર્મધજા આરોહણ બાદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ 3 દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. આ પાવન અવસરે બાવળિયાળી ધામના મહામંડલેશ્વર શ્રી રામબાપુ અને બાવળિયાળી ધામના લઘુ મહંત શ્રી ગોપાલ ભગત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ બાદ રાત્રે સંતવાણી યોજાઈ હતી, જેમાં લોક ગાયક ગગજી ભરવાડ, સુરેશ રાવળ અને દાનાભાઈ ભરવાડે પોતાની અમૃતવાણીનું રસપાન કરાવ્યું હતું. આ પાવન અવસરે મેલાભાઈ સાહોલ અને નારાયણભાઈ સાહોલ સમસ્ત ભરવાડ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રામા પીરની જય. આપણે અંકલેશ્વર તાલુકાના યોગેશ્વર નગરમાં સર્વ ભરવાડ સમાજના આરાધ્ય દેવતા શ્રી રામાપીરની આજે ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થવાની તૈયારીમાં છે. તો સર્વ ભરવાડ સમાજની અને અમારે નારાયણ ભુવાની અસ્મી કૃપાથી આજ બાપાનું કાર્ય પરિપૂર્ણ થયું છે. એમાં બધા વિદ્વાન બ્રાહ્મણો, હું પોતે જગદીશ શાસ્ત્રી, બીજા જગદીશ શાસ્ત્રી, આચાર્ય શ્રી હર્ષિલ કુમાર તથા અમારે નાના લઘુ શ્રી સતીશભાઈ સહિત એવા પાંચેય ભૂદેવોના હસ્તે આજે પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્ય પરિપૂર્ણ થઈ ગયું છે. તો ભગવાન શ્રી રામદેવ સર્વ ભરવાડ સમાજને સુખ અને શાંતિ આપે અને સર્વ મનોકામના પૂર્ણ કરે એવી મારી સર્વને નર્મ વિનંતી. બોલો રામા પીરની જય.
નમો નમઃ. જય રામદેવ પીર મહારાજ. આજે અંકલેશ્વર ખાતેના યોગેશ્વર નગરની અંદર ભરવાડ સમાજ દ્વારા ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય એવી ભગવાન શ્રી રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ રંગે ચંગે અને ભરવાડ સમાજની ખૂબ વિશાળ સંખ્યાની અંદર આ પ્રતિષ્ઠા યજ્ઞ સંપન્ન થવા આવ્યો છે. ત્યારે ભરવાડ સમાજના ગાદીપતિ અને ગુરુ મહારાજ એવા પણ રામબાપુ પણ પધારવાના છે. સંતો મહંતોની હાજરીની અંદર વિદ્વાન ભૂદેવોની નિશ્રામાં યોગ્ય મંત્રોચ્ચાર સાથે આજે આ યોગેશ્વર નગરની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ એ સંપન્ન થશે. બસ નારાયણ ભુવાનો એક જ ભાવ કે સર્વજન હિતાય સર્વજન સુખાય, દરેક સમાજને વિશેષતઃ આર્થિક, શારીરિક અને માનસિક શાંતિની પ્રાપ્તિ થાય એ ભાવથી આ લીલા નેજાવાળો, ભાલાવાળો ભગવાન રામદેવ પીર મહારાજની પ્રતિષ્ઠા યજ્ઞ એ સંપન્ન કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર પંથકની અંદર હર્ષભેર એ લાગણી અનુભવવામાં આવે છે અને સાથે સાથે આ પ્રતિષ્ઠા યજ્ઞની સંપૂર્ણ ભરવાડ સમાજ દ્વારા એ શુભેચ્છા પણ અર્પણ કરવામાં આવે છે. અસ્તુ.